જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આજના એક નવા મિની બ્લોગમાં. તો અવાર અવારમાં વાર પડી ગઈ હતી, અમારે જવાનું હતું વિસનગર. તો પછી બાઇક લઈને નીકળી ગયા હતા અમે તો વિસનગર બાજુ. તો પછી બાઇકમાં બેઠા બેઠા ચડી ખાલડી અને અમે પહોંચી ગયા પાલડી.
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો અમે તો પહોંચી ગયા હતા વિસનગર અને હવે વિસનગરમાં કપડો લેવાનો હતો, એટલે હવે કપડો વધવા માટે નીકળી ગયા છીએ. બાકી વિસનગરમાં બાઇક મેલી અને આપણે નીકળી ગયા હતા હેડતા પગપાળા. પછી આપણે એક દુકાનમાં કપડો લેવા જતા હતા, પણ એ કણ આપણને કપડો લેવાની મજા આવી નહીં. એના પછી આપણે નીકળી ગયા બજારમાં અંદર. પછી કપડો બપડો લઈને આપણને નીકળી ગયા હતા બજારથી બહાર અને બાઇક ઉપરથી નીકળી ગયા છીએ ઘેર અને થોડું સામાન લઈ જવાનું હતું અને પછી પહોંચી ગયા કારખાના. પછી છોકરાને રમવાની ગાડી લઈને આપણને નીકળી ગયા હતા ઘર બાજુ. તો હવે જઈએ સીધા ઘેર. પછી આપણે આવી ગયા હતા ઘેર અને જવાનું હતું ફૂલ વેણવા માટે અને ગટો ભાઈ બે કોટો લઈને તૈયાર થઈ ગયા હતા ફૂલ વેણવા માટે. પછી અમે ખેતરમાં પહોંચીને બાઇક પાર્કિંગ કરીને આ જોઈ લે અમારા ફૂલ.
तू फिर आ गया यहाँ पे, मैंने मना किया था ना।
મારે ચાલે એવું નતું એટલા આવ્યો તો.
હા, હું મારો ઓછો આખો દાડો વીડિયો બનાય બનાય કરે મારે.
પછી આપણે ફૂલ વેણી લઈને નીકળી ગયા હતા બાઇકમાં હાલવા માટે અને જોઈ લે બે જણા બંકા નીકળી જાય છીએ ફૂલ હાલવા માટે અને પહોંચી જાય છીએ ફૂલ હાલીને ગોમમાં અને ગોમમાંથી આવી જાય છીએ સીધા ગાડીમાં. તો તમે આટલો સુધી આવ્યા તો વિડીયોને લાઇક, શેર એન્ડ ફોલો કરી દેજો, પાછા ભૂલતા નહીં.